મોહમ્મદપુરા એક ગોડાઉન અને ત્રણ મકાન આગની ચપેટમાં આવ્યા. ભરૂચના મોહમ્મદપુરા નજીક લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા સ્થાનિકોમાં નાસભાગ મચી. ભરૂચ જિલ્લામાં ઉનાળાની ઋતુની માંડ શરૂઆત થઈ છે ત્યાં તો આગ લાગવાના એક પછી એક બનાવ સામે આવી રહ્યા છે. જિલ્લામાં ઔદ્યોગિક એકમો, લાકડાના ગોડાઉનો સહિત વાહનોમાં આગ જેવી ઘટના જાણે કે દિવસે ને દિવસે સામાન્ય બનતી જતી હોય તેવું લાગી રહ્યું છે. તેવામાં વધુ એક ઘટના સામે આવી છે. ભરૂચ શહેરના મોહમ્મદપુરાથી લીમડી ચોક તરફ જવાના માર્ગ ઉપર આવેલ એક લાકડાના ગોડાઉનમાં બપોરના સમયે અચાનક ભીષણ આગ ફાટી નીકળતા સ્થાનિકોમાં નાસભાગ મચી જવા પામી છે. ગોડાઉનમાં લાગેલ વિકરાળ આગની જ્વાળાઓ અને ધુમાડા દૂર દૂર સુધી નજરે પડતા એક સમયે સ્થાનિકોના જીવ તાળવે ચોંટ્યા છે. ઘટના અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગમાં કરવામાં આવતા ફાયરના લાશ્કરો લયબંબા સાથે તાત્કાલિક ઘટના સ્થળે જોવા માટે રવાના થયા હતા. જે બાદ લાકડામાં લાગેલ ભીષણ આગ ઉપર પાણીનો મારો ચલાવી તેના ઉપર કાબૂમાં લેવાની કવાયત હાથ ધરાઈ. પ્રાથમિક જાણકારી મુજબ લાકડાના ગોડાઉનમાં લાગેલ આગમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જોકે લાકડાનો મોટો જથ્થો બળીને ખાખ થઈ જતા ગોડાઉન સંચાલકને મોટી નુકસાનીનો અંદાજ લગાવાઈ રહ્યો છે. ભરૂચ જિલ્લાના ઉનાળાની ઋતુની તો માંડ શરૂઆત થઈ છે ત્યાં તો આગના બનાવ સામે આવી રહ્યા છે. જિલ્લામાં ઔદ્યોગિક એકમો, લાકડાના ગોડાઉનો સહિત વાહનોમાં આગ જેવી ઘટના જાણે કે દિવસે ને દિવસે સામાન્ય બનતી જતી રહી હોય તેવું લાગી રહ્યું છે. તેવામાં વધુ એક ઘટના સામે આવી છે. ભરૂચ શહેરના મહમ્મદપુરાથી લીમડી ચોક તરફ જવાના માર્ગ ઉપર આવેલ એક લાકડાના ગોડાઉનમાં બપોરના સમયે અચાનક ભીષણ આગ ફાટી નીકળતા સ્થાનિકોમાં નાસભાગ મચી જવા પામી હતી. ગોડાઉનમાં લાગેલ વિકરાળ આગની જ્વાળાઓ અને ધુમાડા દૂર દૂર સુધી નજરે પડતા એક સમયે સ્થાનિકોના જીવ તાળવે ચોંટ્યા હતા. ઘટના અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગમાં કરવામાં આવતા ફાયરના લાશ્કરો લયબંબા સાથે તાત્કાલિક ઘટના સ્થળે જવા રવાના થયા. જે બાદ લાકડામાં લાગેલ ભીષણ આગ ઉપર પાણીનો મારો ચલાવી તેને કાબૂમાં લેવાની કવાયત હાથ ધરાઈ. પ્રાથમિક જાણકારી મુજબ લાકડાના ગોડાઉનમાં લાગેલ આગમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જોકે લાકડાનો મોટો જથ્થો બળીને ખાખ થઈ જતા ગોડાઉન સંચાલકને મોટી નુકસાનીનો અંદાજ લગાવાઈ રહ્યો છે. રિપોર્ટર અઝહર પઠાણ, Satyanews, Bharuch.